માવઠાના માર સામે ઝઝૂમતા ખેડૂત માટે સરકારે કૃષિ સહાય પેકેજની તો જાહેરાત કરી, પરંતુ એક તરફ પોર્ટલના ધાંધિયાના કારણે કૃષિ સહાયના ફોર્મ ભરવા માટે ખેડૂતો આમ તેમ ભટકી રહ્યા છે. આ વચ્ચે જામનગરના કાલાવડ તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારીએ પરિપત્ર કરી વિચિત્ર આદેશ કર્યો કે ચાલુ વર્ષે આ વિસ્તારના મોટાભાગના ગામોમાં મહેસૂલી આવક આવી નથી. 3 મહિના વીત્યા બાદ પણ બાકી વેરાની વસૂલાત થઈ શકી નથી, ત્યારે જો ખેડૂતો કૃષિ સહાય પેકેજના ફોર્મ લેવા આવે તો બાકી વેરાની વસૂલાત કરવી. પરિપત્રમાં એવો ઉલ્લેખ થયો કે પહેલા બાકી વેરો ભરે પછી જ ખેડૂતોને કૃષિ સહાય પેકેજનો લાભ મળશે. આ પરિપત્રથી ખેડૂતોમાં રોષ છે, ત્યારે જિલ્લા વિકાસ અધિકારીએ સ્પષ્ટતા કરી કે વેરા વસૂલાતને રાહત પેકેજ સાથે કોઈ લેવાદેવા નથી. ખેડૂતોને વગર વિલંબે જરૂરી કાગળો આપવા તમામ ટીડીઓને સૂચના આપી દીધાનો પણ દાવ કર્યો.
વાયરલ થઈ રહ્યો છે. હું એના બાબત એક સ્પષ્ટતા આપવા માગું છું કે એમાં વેરા વસૂલાત અને જે હાલ જે સરકારની રાહત પેકેજ જે સરકારને બહાર પાડ્યું છે, એમાં એક મિસઅન્ડરસ્ટેન્ડિંગ જોવા મળી છે લોકોમાં. તો હું બતાવવા માગું છું કે વેરા એક સરકારની મારી એક રોજિંદી કામગીરી છે. એનાથી જે સરકારના જે રાહત પેકેજ છે એનાથી કોઈ લેવા દેવા નથી અને રાહત પેકેજના જે કાગળો છે એના માટે જે કંઈ કાગળ અને જે સાધનની જે પાનીપત્રક છે, વાવેતરનો પત્રક છે અને કોઈ અન્ય પણ પત્ર ખેડૂતોને જોતા હોય એ વગેર કોઈ વિલંબ બધા ખેડૂતોને સરકાર તરફથી, તંત્ર તરફથી કાલાવાડ તાલુકામાં અને જામનગરના બીજા પણ તાલુકામાં, છ છ તાલુકામાં વગેર વિલંબ આપવામાં આવશે અને વેરાના કોઈ ઉઘરાણી એના સાથે નહીં થશે.